હેલો દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ માંડવી ખાતે, જ્યાં આપણે મુલાકાત લઈશું વિજય વિલાસ પેલેસની, જે એક અદ્ભુત મહેલ બનાવવામાં આવ્યો છે, જ્યાં વર્ષના લાખો પર્યટકો મુલાકાત લઈ પોતે આ વિજય વિલાસ પેલેસની જે સુંદરતા છે તેનો લાભો ઉઠાવે છે. વિજય વિલાસ પેલેસ છે જે અંગ્રેજોના વખતમાં કચ્છના રાજા દ્વારા બંધાવવામાં આવેલ હતું. અહીંયા એક સુંદર બગીચો પણ આવેલો છે, જે બગીચામાં રાજાની સવારી આવતી અથવા રાજાના જે મહેમાનો આવતા તેના માટે પણ ખૂબ જ મનોરંજન પીરસે તેવું સ્થળ છે. આપ જોઈ શકો છો કેવો વિશાળ મહેલ છે. આ જો બાળકો દ્વારા ફોટો સેશન કરવામાં આવે છે. વિજય વિલાસ પેલેસ ખૂબ જ કોતરણીઓ અને રાસ રચીલા દ્વારા આ પેલેસ બનાવવામાં આવ્યો છે. 1928માં વિજય વિલાસ પેલેસની બાંધકામ કરવામાં આવેલું છે. આ જો યશવર્ધનસિંહ પોતાના ભાઈઓ સાથે ફોટો સેશન કરી રહ્યા છે અને વિજય વિલાસ પેલેસની મજા માણી. હવે આપણે પ્રવેશ કરશું મહેલની અંદર, જ્યાં મહેલમાં આપણે વિવિધ હોલ તેમજ જે ચીજવસ્તુઓ રાખેલ છે તેનો આપણે અભ્યાસ કરીશું અને તમને જાણકારી આપીશું કે મહેલમાં અંદર કેવી કેવી વસ્તુઓ, ફર્નિચર અને રાસ રચેલું બનાવવામાં આવ્યું છે. સૌપ્રથમ આપણે જોઈએ તો કચ્છના રાજવીઓ જે રાજ કરી ગયા તેના ફોટાઓ રાખવામાં આવ્યા છે, શરૂઆતથી લઈને અંતિમ રાજા સુધી. આપણે આવી ગયા છીએ રાજાના જે દીવાનખાનું છે તેમાં. અહીંયા બેસીને રાજા વિવિધ પ્રશ્નોનું નિરાકરણ કરતા. આપ જે જોઈ રહ્યા છો તે રાજાઓ જે આવતા બહારના રાજ્યમાંથી તે મહેમાન બનીને આવતા તેના માટેના જે મહેમાન કક્ષ છે તેમાં મિટિંગ હોલ છે તે આપ જોઈ રહ્યા છો. ખૂબ જ સુંદર સજાવટ જોવામાં આવે છે અને રાજાશાહી વખતના સુંદર ફર્નિચર અને રાસ રચેલો આપ જોઈ શકો છો. આ છે રાજાનો ડાઇનિંગ હોલ, જે 21 રાજાઓ એકસાથે બેસી અથવા તો રાજાના મહેમાનો કે પ્રતિનિધિઓ આવે તેઓ એકસાથે 21 જણાઓ ભોજન લઈ શકે તે ટેબલની વ્યવસ્થા કરવામાં આવેલ હતી.
અંગ્રેજો પણ આ મહેલની મુલાકાત લેવા અવારનવાર આવતા હતા, કેમ કે અંગ્રેજો વખતમાં જ આ મહેલની સ્થાપના બનાવવામાં આવેલું હતું અને બાંધકામ પણ અંગ્રેજો વખતમાં જ પૂર્ણ થયેલ હતું. સાગના લાકડાનું ખૂબ જ સુંદર અને મનોરમ્ય ફર્નિચર જોવામાં આવે છે. સાગના બારી દરવાજા પણ એટલા જ સુંદર લાગે છે અને મજબૂતાઈ પણ એટલી જ રહેલી હોય છે. આ છે રાજાનો ડાઇનિંગ હોલ. હવે આપણે આવી ગયા છીએ મહેલની બાલ્કનીમાં. જે મહેલની બાલ્કની તમે જુઓ તો સુંદર, ખૂબ જ સુંદર દેખાવમાં જોવામાં આવે છે. અહીંયા બેસીને સવાર સવારમાં જે મહેમાનો આવેલા હોય કે રાજા હોય કે રાજાના પરિવાર હોય, તે નાસ્તાની સાથે સાથે કુદરતી વાતાવરણની પણ મજા માણી શકે તે પ્રકારના બાલ્કની બનાવવામાં આવેલ છે. જે બાલ્કનીમાંથી બેસીને તમે બગીચાનો પણ વ્યૂ જોઈ શકો છો. બગીચો તમને સામે જ દેખાય છે. આ આવી ગયું છે આપણે રાજાના બીજા મહેમાન કક્ષમાં, જે રાજાના મહેમાનો આવતા તેમના માટે ખાતિરદારી કરવા માટે આ રૂમ બનાવવામાં આવેલ છે. તેમાં પણ ખૂબ સુંદર ફર્નિચર રાખવામાં આવેલ છે. આ મહેલમાં વિવિધ હિન્દી ફિલ્મ તથા ગુજરાતી ફિલ્મનું પણ શૂટિંગ કરવામાં આવેલ છે. આપ જોઈ શકો તો ફર્સ્ટ ફોટો અમિતાભ બચ્ચન ખુશ્બુ ગુજરાત કી માટે આવેલા ત્યારનો છે. ત્યારબાદ ફેમસ ફિલ્મ હમ દિલ દે ચુકે સનમ, એનું પણ શૂટિંગ આ જ મહેલમાં કરવામાં આવેલ હતું, જ્યાં ઐશ્વર્યા રાય તથા સલમાન ખાન જેવા કલાકારો દ્વારા અભિનય કરી આ મહેલમાં જ હમ દિલ દે ચુકે ફિલ્મનું શૂટિંગ કરવામાં આવેલ હતું. આ તે વખતના સેટના બધા ફોટાઓ તમે જોઈ રહ્યા છીએ. તેમજ બીજું ફિલ્મ કમાન્ડો, તે પણ અહીંયા શૂટ કરવામાં આવેલ હતું. હવે આપણે જઈએ છીએ મહેલમાં ઉપરના કક્ષમાં, જ્યાં તમે જોઈ શકો છો કે લાલ જાજમ પાથરી મહેમાનોની આગતા સ્વાગતા કરી ખૂબ જ રાજાઓ દ્વારા મહેમાનોની પણ મહેમાન ગતિ કરવામાં આવતી તથા રાજાના રહેવા માટે કાયમી આ મહેલનો ઉપયોગ કરવામાં આવતો હતો. જ્યાં અત્યારે લાલ જાજમ પાથરી મહેમાનોનું સ્વાગત કરવામાં આવે છે. તથા હવે આપણે આવી ગયા છીએ મહેલથી સૌથી ટોચ પર, જ્યાં તમે જોઈ શકો છો સુંદર બાંધકામ દ્વારા મનોરમ્ય દ્રશ્ય તમે જોઈ શકો છો. આ જાળીમાંથી પણ આપણે જોઈએ તો પાછળ ખૂબ જ હરિયાળી છે. મહેલ અને તેની ફરતી બાજુ હરિયાળી હરિયાળી જોવામાં આવે છે. તેમજ બગીચામાં જે એન્ટ્રન્સ તમે જોઈ શકો છો, ત્યાંથી રાજાઓની બગીઓ દ્વારા પણ રાજાઓ આવતા અહીંયા. ખૂબ જ સુંદર નજારો તમે જોઈ શકો છો. ફરતે બાજુ લીલોતરીને વચ્ચે મહેલ આવેલો છે અને બાજુમાં જ માંડવીનો બીચ આવેલો છે. સહેલાણીઓ છે તે વેકેશનમાં ખૂબ જ મોટી સંખ્યામાં અહીં આવી મહેલની સુંદરતાની મજા માણે છે તથા પ્રાકૃતિક વાતાવરણ છે તેની પણ મજા માણે છે. આપ જોઈ શકો, નજર નાખો ત્યાં સુધી હરિયાળી હરિયાળી આપણને જોવામાં આવશે. ખૂબ જ પ્રાકૃતિક વાતાવરણ છે. અહીંયા લોકો દ્વારા ફોટો સેશન પણ એટલું જ કરવામાં આવે છે. યશવર્ધન પણ ફોટો સેશન કરવા આવી ગયા છે. ડૉક્ટર દિવ્યરાજસિંહનું પણ ફોટો સેશન ચાલુ છે. આ જો પાછા યશવર્ધનસિંહ આવી ગયા ફોટો સેશન કરવા ને ફોટોગ્રાફર બન્યા છે ડૉક્ટર દિવ્યરાજસિંહ જાડેજા. બાજુમાં ભાણુભા છે અભયરાજસિંહ ઝાલા. અંશરાજસિંહ અને યશવર્ધનસિંહ ફોટો સેશન કરી રહ્યા છે વિજય વિલાસ પેલેસમાં.